પાટણમાં જનેતાને લાંછન લગાડતી ઘટના સામે આવી. પાટણમાં તરછોડાયેલું નવજાત મળી આવ્યું છે. પ્રજાપતિ છાત્રાલય નજીક ત્યજી દેવાયેલી બાળકી મળી આવી. નવજાતને તરછોડતા પશુઓ તેને હાથ ખાઈ ગયા. પાટણમાં પોલીસે નવજાતને હોસ્પિટલ ખસેડ્યું છે. માસૂમ બાળકીને તબીબોએ મૃત જાહેર કરી. પોલીસે તરછોડી દેનાર જનેતાની શોધખોળ હાથ ધરી છે. ત્યારે પાટણમાં નવજાત બાળકી કે જેને તરછોડી દેવામાં આવી હતી, પાટણ પોલીસે આ નવજાતને હોસ્પિટલ ખસેડ્યું છે. બાળકીને ત્યાં ફેંકી દેવામાં આવતા જે પશુઓ છે તે બાળકીનો એક હાથ ખાઈ ગયા હતા અને બાળકી કે જે તબીબોએ તેને મૃત જાહેર કરી છે. આ જનેતા કોણ છે? આ ક્રૂર જનેતાએ શા માટે આ પ્રકારે નવજાતને તરછોડી દીધું? આ તમામ દિશામાં પોલીસે હવે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે પાટણમાં તરછોડાયેલું નવજાત મળી આવ્યું છે. પ્રજાપતિ છાત્રાલય નજીકથી આ ત્યજી દેવાયેલી બાળકી મળી આવી હતી. આ કઈ ક્રૂર જનેતા, તેને લઈ પણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આગામી શું ઘટના હતી અને કયા કારણોસર તેણે આ પ્રકારે બાળકીને ત્યજી દીધી હતી તેને લઈ પણ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રજાપતિ છાત્રાલય અને તેના નજીકથી જ આ નવજાત મળી આવી.